Hello friend, જય શ્રી કૃષ્ણ. હું છું Kajal અને તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈઘરમાં. તો આજે આપણે આખા મરચાંના ભરેલા ભજીયા બનાવવાના છીએ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવી લઈએ આખા મરચાના ભજીયા. મરચાના ભજીયા બનાવવા માટે આપણે અહીંયા 250 જેટલા મોળા મરચાં લીધા છે, જેને મેં સારી રીતે ધોઈ અને લૂછી લીધા છે. હવે આપણે આ મરચાંમાંથી આપણે બિયા કાઢી લેવાના છે. આવી રીતે આ મરચાંમાં ચીરો કરી અને એની અંદરના આપણે બિયા કાઢી લેવાના છે. આવી રીતે બીવાળો ભાગ છે એ બધો કાઢી લેવાનો છે. આવી રીતના કરી લેવાનો છે. આવી રીતે આપણે બધા મરચાંમાંથી બિયા કાઢી લીધા છે. હવે આપણે મરચાંમાં ભરવાનો મસાલો બનાવી લઈએ. મસાલો બનાવવા માટે આપણે એક વાટકી ચવાણું લીધું છે અને આપણે એક બટેટું બાફીને લીધું છે. હવે આપણે તેને એક બાઉલમાં પહેલાં આપણે બટેટાને મેશ કરી લઈશું. હવે આપણે તેમાં ચવાણું એડ કરીશું, ધાણા એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી મરચું એડ કરીશું, એક ચમચી એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી આપણે મીઠું એડ કરીશું, જે આપણે ખાંડ એડ કરીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને મરચાંમાં ભરી લઈશું. આવી રીતે એમાં ભરી લેવાનો છે. ભરી લેવાનો છે. આપણા મરચાં બધા ભરાઈ ગયા છે. હવે આપણે તેમાં ચણાના લોટનું બેટર બનાવી નાખીએ. ભજીયાનું બેટર બનાવવા માટે એક વાટકો મેં ચણાનો લોટ લીધો છે. હવે એને એક બાઉલમાં આપણે કાઢી લઈએ. એક ચમચી મીઠું એડ કરીશું. હવે તેમાં પાણી એડ કરી અને ધીરે ધીરે આપણે હલાવી લેવાનું છે. આવી રીતે એનું બેટર બનાવવાનું છે. ધીરે ધીરે હલાવશો એટલે લોટ અને પાણી મિક્સ થઈ જશે.
આવી રીતનું ભજીયાનું બેટર બનાવવાનું છે. તો આપણું ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે. આવી રીતનું બનાવવાનું છે. આપણે મરચાના ભજીયાને તળવા માટે એક બાઉલમાં આપણે તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય પછી આપણે મરચાંને તળી લઈશું. આપણું તેલ આવી ગયું છે કે નહીં? આપણું તેલ આવી ગયું છે. હવે આપણે આવી રીતે આપણે આખા મરચાંને બોળી લેવાના છે, પછી એને તળવાના છે. આખા મરચાંના લોટમાં બોળવાના છે અને હવે આવી રીતે મૂકી દેવાના છે. આવી રીતે બધા મરચાં તળી લેવાના છે. આવી રીતે મરચાંને તેલમાં તળતા જવાના. આપણા મરચાં ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. આવી રીતે હલાવતું લેવાનું છે. જોઈ શકો છો આપણા મરચાં સરસ તળાઈ રહ્યા છે. આવી રીતે આમ ફેરવતા રહેવાનું છે. આપણા મરચાં સરસ તળાઈ ગયા છે. હવે આપણે તેને ડીશમાં કાઢી લઈશું. આપણા bhajiya તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે કાપીને જોઈ લઈએ. આપ જોઈ શકો છો કેટલા સરસ લાગી રહ્યા છે. તેને ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે લોકો પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. જો કેટલા સરસ લાગી રહ્યા છે આપણા bhajiya. તો તૈયાર છે આપણા મરચાના ભજીયા. જોઈ શકો છો કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.